પાલડી મુકામે હત્યા અઠ્યાવીસ, ઓગણત્રીસની ત્રીસ ત્રણ દિવસીય
હાજર રહેશે ને કે જવાનું તો છે જ આપણે હવે સો ટકા.
દુધેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા નું આયોજન કરેલ મહાસંમેલન.
હા, પાલનપુર જવું છે.
મહાઆયોજનની અંદર અમારા dalit ચૌહાણ પરિવારનો આ લોકોએ બહિષ્કાર કરેલો છે. બહિષ્કાર કરવાનું કારણ કે તમે dalit છો, અછૂત છો, એટલે તમારો કોઈ ફાળો નથી જોઈતો, તમારી અમારે અહીંયા કોઈ મંદિરમાં જરૂર નથી.
deesa તાલુકાના પાલડી ગામે દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો અને આ મહોત્સવમાં દરેક અઢારે વર્ણના લોકોને માન સન્માન સાથે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ એક જ dalit સમાજને બાકાત રાખી આ dalit સમાજનો બહિષ્કાર કરતા આખરે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર ઘટના, આવો વિશેષ વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકો આધુનિક સમયમાં અને એકવીસમી સદીમાં લોકો જીવી રહ્યા છે, પરંતુ એક બાજુ સમરસતાની વાતો કરવામાં આવે છે, પરંતુ હાલના સમયમાં પાલ જે deesa તાલુકાનું પાલડી ગામ છે, આ પાલડી ગામમાં જે દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો અને આ ત્રણ દિવસના મહામહોત્સવમાં અનેક લોકો આ પ્રસંગનો લાભ લીધો હતો, પરંતુ ગામમાં જે dalit સમાજના લોકો છે તેમને આમંત્રણ ન આપતા મામલો ગરમાયો હતો. પરંતુ આ મામલો શાંત થાય, આ મામલો જે માહોલ છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે સમય હતો આ સમયનો બગાડ ન થાય અને કોઈ અડચણરૂપ ન થાય તે માટે dalit સમાજ દ્વારા કોઈ ફરિયાદ નથી નોંધવામાં આવી. પરંતુ આ પ્રસંગને હોશે જોશે પૂરો થયા બાદ આખરે dalit સમાજને આમંત્રણ ન આપતા અને dalit સમાજનો ફાળો સ્વીકારવામાં ન આવતા આખરે ભીલડી પોલીસ મથકે વીસ જેટલા લોકો સામે ફરિયાદ નોંધી અને ગામના સરપંચે માંગ કરી છે કે આવા લોકો જે સમરસતાનો જે અભાવ જોવા મળે છે, ભાઈચારાની અને શાંતિની જે વાતો કરે છે, આ વાતો વચ્ચે ક્યાંક ને ક્યાંક આ સમાજનો બહિષ્કાર કરતા વીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. શું કહી રહ્યા છે ગામ લોકો તે પણ તમે સાંભળો.
અમને સાહેબ કોઈ બોલાવવામાં આવ્યા નથી, કોઈ અમારી બહેનો, કોઈ ભાઈઓ, કોઈ પણને બોલાવવામાં આવ્યા નથી.
એનું કારણ શું?
આ શેઠ લગાડી કે dalit ભાઈઓ અમારે ત્યાં ના જોવે.
તો તમે આ બાબતની કોઈ રજૂઆત કરેલ છે ખરા?
રજૂઆત તો અમે બધાને પૂછ્યું તો કે અમારે તમારો ફાળો નથી જોતો, તમારા પૈસા ન જોતા, તમે અશુદ્ધ છો એટલે અમારે ત્યાં નહીં.
આ બાબતની કોઈ ફરિયાદ કરેલ છે ખરા?
ફરિયાદ કરી અમે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને જવાબ મળે, ન્યાય પૂરેપૂરો મળવો જોઈએ.
મારું નામ દિલીપ ચૌહાણ, ગામ પાલડી, તાલુકો deesa, જિલ્લો banaskantha. જે અમારા પાલડી ગામની અંદર દુધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલના જે કરવામાં આવેલ પ્રતિષ્ઠા, તે નિમિત્તે અમારા ચૌહાણ પરિવાર, દલિત પરિવારનો જે બહિષ્કાર કરવામાં આવ્યો છે જે અમુક સમાજો દ્વારા, તો એ અનુસંધાને અમે આખા ચૌહાણ પરિવારે ત્રણ દિવસ સુધી ગામની અંદર કોઈ પણ જાતનું પ્રતિષ્ઠાનની અંદર નુકસાન પહોંચાડવાનું કાર્ય કર્યું નથી. બીજા નંબરની વસ્તુ એ છે કે એ લોકોએ અમને અમારો ફાળો સ્વીકાર્યો નથી. બીજું કે અમારી કુંવાસી બહેનોને પણ તેડાવી નથી. જ્યારે આખા ગામની કળ કુટુંબી કુંવાસીઓને તેડાવી, એમનો સાલ ઓઢમણો, મોટા સંતો ભક્તો બોલાવી એમનું સન્માન બધું કરી, ધારાસભ્યો અધિકારીઓને બોલાવીને એનું પૂરેપૂરું સન્માન કર્યું છે. જ્યારે અમારી દલિત પરિવારની સ્ત્રીઓ રોતા મુખે એમના સાસરિયા પક્ષમાં બેસી રહી છે, જ્યારે અમારી બીજી પર સમાજની સ્ત્રીઓ, બીજા સમાજની સ્ત્રીઓ જ્યારે આવી ગામમાં, ત્યારે અમારી બુનો દીકરીઓ રડતી ત્યાં બેસી રહે કે કેમ આવો અન્યાય થયો અમારી સાથે. બસ એ ન્યાય માટે અમે લડી રહ્યા છીએ.
તેમાં જે ગામ લોકો હતા એ અમારો બહિષ્કાર કર્યો છે, અમને ના બોલાવવામાં આવ્યા. તો અમે કીધું કે સાહેબ, ગામ લોકોને એમ કીધું કે તમે અમારો ફાળો લઈ લો, અમને બોલાવો, અમે આવવા તૈયાર છે. તો સાહેબ એમને કીધું કે ના, અમારે તમારી જરૂર નથી. એટલે અમારી કુંવાસીઓ, અમારા ભાઈઓ, અમારા કાકા બધા બેઠા.
કેમ ન બોલાવવાનું કારણ શું છે?
એ આભડછેટ કર્યો સાહેબ, અમારો દલિતોનો આભડછેટ કર્યો એમ.
કાકા, શું નામ છે તમારું?
મારું નામ અમથાભાઈ લેબાભાઈ ચૌહાણ, પાલડીના.
કયા ગામના? શું છે પાલડીમાં મંદિરની પ્રતિષ્ઠામાં દલિતોને બોલાવવામાં નથી આવ્યા?
પ્રતિષ્ઠામાં એ રીતે સાહેબ કે તેઓ લોકોને અશુદ્ધ લાગે છે, અમે અમારી સમાજ એમને અશુદ્ધ લાગે છે, એટલે એમને આભડછેટ લાગે છે. તમને આભડછેટના કારણે તમને નથી બોલાવવામાં આવ્યા. એ જ, બીજું કોઈ નહીં.
મારું નામ ચૌહાણ ઉમેદભાઈ જીવરાજભાઈ, ગામ પાલડી જીવરાજપુરા.
હા સાહેબ,
આજ આજના જે જવાબના અનુસંધાને પાલડી મુકામે હત્યા અઠ્યાવીસ, ઓગણત્રીસની ત્રીસ ત્રણ દિવસીય
હાજર રહેશે ને કે જવાનું તો છે જ આપણે હવે સો ટકા.
દુધેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા નું આયોજન કરેલ મહાસંમેલન, મહાઆયોજનની અંદર અમારા દલિત ચૌહાણ પરિવારનો આ લોકોએ બહિષ્કાર કરેલો છે.
હા, પાલનપુર જવું છે.
બહિષ્કાર કરવાનું કારણ કે તમે દલિત છો, અછૂત છો, એટલે તમારો કોઈ ફાળો નથી જોઈતો, તમારી અમારે અહીંયા કોઈ મંદિરમાં જરૂર નથી, એટલા માટે અમારો બહિષ્કાર કરવામાં આવ્યો છે. અમારી બહેનોને નથી બોલાવી, અમારી તમામ સમાજની દીકરીઓને લોટા આપ્યા છે, એમનું સન્માન કર્યું છે અને અમારી દીકરીઓને નો બહિષ્કાર કરવામાં આવ્યો છે. એટલા માટે સરકારશ્રીને હું એટલું કહેવા માગું છું કે જે ભીલડી પોલીસ સ્ટેશને અમે જે ફરિયાદ નોંધાવી છે તેની અંદર જે ઘટતી કાર્યવાહી ડીવાયએસપીને કલેક્ટર સાહેબને હું વિનંતી કરું છું કે જે ઘટતું ઉમેરે અને અમારી સાથે જે અન્યાય છે એનો અમને પૂરો ન્યાય આપે એટલી હું આશા રાખું છું. જય હિન્દ.
હું ચૌહાણ બાબુભાઈ, સરપંચ, પાલડી, તાલુકો deesa, banaskantha. આજે જે વાત કરવા જઈ રહ્યો છું તે deesa તાલુકાના પાલડી ગામે દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાના ત્રણ દિવસનો મહોત્સવ હતો. તે મહોત્સવમાં ટૂંકમાં કહું તો કે અઢારે વર્ણનું મંદિર હતું, સામૂહિક મંદિર હતું. તેમાં તમામે તમામ અઢાર વર્ણનો ફાળો લેવામાં આવ્યો છે, જ્યારે અમારી દલિત સમાજનો ફાળો લેવામાં આવ્યો નથી. તેમજ ફાળો સ્વીકારવા લોકો તૈયાર ન હતા, તે લઈને દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર થયો છે. તે વાતને હું વખોડી કાઢું છું અને આજુબાજુ ના ગામોમાં પણ આ નિંદનીય કામ થયું છે તેવું પ્રજા મુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે આ આ અનુસંધાને ગામ લોકોએ, જે મારા દલિત પરિવારોએ મને સરપંચે સંબોધી અને અરજી આપી હતી અને કે અમારી સાથે આવો અન્યાય થયો છે, તેને અનુસંધાને ભીલડી પોલીસ સ્ટેશનમાં નવ તારીખે એફઆઈઆર ગુનો પણ દાખલ થઈ ગયો છે. જ્યારે અમને દુઃખ એ વાતનું છે કે પાકિસ્તાન ભારતવાળાને ધર્મ પૂછીને મારે છે અને અહીંયા અમને દલિતોને જાતિ પૂછીને મારે છે, તેનું અમને બહુ દુઃખ છે. તે વાતને ધ્યાને લઈને સરકારશ્રી, આજે મોદીજી સરકારને કહું છું કે સમરસતાની વાતો કરતી સરકાર અને અમને આજે પાલડીના દલિતોને જે ઘોર અન્યાય સામે અમને ન્યાય આપશે કે કેમ, તે અપેક્ષા સાથે હું ગુજરાત સરકાર તેમજ પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપે તે અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.
તમે જોયું પ્રકારે પાલડી ગામમાં છેલ્લા દસ વર્ષથી દલિત સમાજનો સરપંચ હાલ કાર્યરત છે, પરંતુ આ ગામનો સરપંચ એ મોભી ગણવામાં આવે છે. પરંતુ આ દુધેશ્વર મહાદેવની જે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સરપંચને માન સન્માન તેમજ દલિત સમાજને આમંત્રણ તેમજ તેમને ફાળો લેવામાં ના આવતા આખરે વીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ તમામ બાબતને લઈને ભીલડી પોલીસ મથકના પીઆઈને ટેલિફોનિક સંપર્ક કરતા પીઆઈએ જણાવ્યું છે કે આ તમામ બાબતને લઈને હાલ અમે પોલીસ ફરિયાદ નોંધી છે અને આ તમામ બાબતની તપાસ ડીવાયએસપી જોડે છે. ત્યારે આવનાર સમયમાં banaskantha જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર દ્વારા આવા અસમાનતા અને ભાઈચારાની ભાવના વચ્ચે ભેદભાવ રાખનાર લોકો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.